જૂનાગઢમાં ગેરકાયદેસર ચાલતા બાયોડીઝલ પંપ પર દરોડાની કાર્યવાહી કરવામાં આવી. જિલ્લાના પાંચથી વધુ સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા. ગાંધીનગરની ટીમે મોડી રાત્રે કામગીરી હાથ ધરી હતી. બાયોડીઝલ વેચતા વેપારીઓ અને અધિકારી વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. અધિકારીઓ એક જ જગ્યાને નિશાન બનાવતા હોવાની ફરિયાદ પણ કરવામાં આવી. કહ્યું કે જ્યાં હપ્તા લેવાય છે ત્યાં કાર્યવાહી ન કરવાનો પણ આક્ષેપ લગાવ્યો. અન્ય જગ્યાએ ચાલતા પંપ પર કાર્યવાહી નથી કરતા આવો આક્ષેપ જ્યાં કાર્યવાહી કરવામાં આવી છે તે લોકો લગાવી રહ્યા છે. લાખો રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. તો આજનો સંવાદદાતા જય વિરાણી ફોનલાઈન પર. જય, જૂનાગઢમાં ગેરકાયદે ચાલતા બાયોડીઝલ પંપ પર દરોડાની કાર્યવાહી, પાંચથી વધુ સ્થળો પર આ દરોડા પાડવામાં આવ્યા છે, પણ સામે એ આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે કે આ જે પણ કાર્યવાહી કરવામાં આવી છે તે પૂર્વગ્રહ રાખીને કરવામાં આવી રહી છે. જય.
જેમ ખાસ કરીને જણાવ્યું કે જે જુનાગઢમાં એલડીઓ પંપ જે છે એ અનેક જગ્યાએ ચાલુ હોવાની તંત્રને જાણ થઈ હતી, ત્યારે તંત્ર દ્વારા આ રેડ કરવામાં આવી હતી. ગાંધીનગરની અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ છે તેના દ્વારા રેડ કરવામાં આવી છે. રેડ દરમિયાન શંકાસ્પદ પ્રવાહી દ્વારા ત્યાં સીઝ કરવામાં આવ્યું છે અને એલડીઓ સંચાલકો અને અધિકારીઓ હતા તેની સાથે બોલાચાલી થઈ હતી. કેમ કે થોડા દિવસ પહેલા પણ આ કેશોદને પણ ટાર્ગેટ કરવામાં આવ્યો હતો તેવું પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જે સંચાલકો છે, વેપારીઓ, એના એને એવું કહી રહ્યા છે કે અમને જ આ નિશાન બનાવવામાં આવે છે, મારા થોડેક દૂર ચાલી રહ્યા છે, ત્યાં કોઈ તંત્ર દ્વારા રેડ કરવામાં આવતી નથી. અમે અધિકારીઓને પણ કહેવામાં આવ્યું છે કે અધિકારીઓ ચલો અમારી સાથે, તમે રેડ કરો. અધિકારીઓ એમ કહે છે કે તમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરો. ત્યારે આ ચાલી થઈ હાલ જે તંત્ર દ્વારા આ એ મુદ્દામાલ હતો તેને સીઝ કરવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.